બીનાબેન, તમે એક રજૂઆત કરી છે મુખ્યમંત્રીને, શું પત્ર લખ્યો છે ને શું રજૂઆત છે એમ?
મેં પત્રમાં એમ લખ્યું છે કે મારા પતિને ન્યાય મળે અને આ લોકો ખુલ્લા હાથે ફરે છે ગામમાં, આટલો ગુનો કરવા છતાં એ ખુલ્લા હાથે ફરે છે ને એને જલ્દીમાં જલ્દી પકડો, તમે અમને ન્યાય અપાવો.
ખાસ અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ આ બંનેના નામ છે, છતાં હજુ ધરપકડ નથી કરી.
ના, એ લોકો હજી ગામમાં ખુલ્લા ફરે પણ એ લોકોની ધરપકડ નથી કરી. એટલે જ હું એને કહેવા માંગુ છું કે તમે એને જલ્દી પકડો. અમારા ગામમાં અમારે અમારા પરિવારને ભયમાં રહેવાનું, અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં?
એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી છે.
હા
સાથે સાથે આ રાજદીપસિંહ અને શક્તિસિંહ પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી છે તમે.
હા, રદ કરાવવું જ પડે ને. અમે બહાર નથી નીકળી શકતા, અમે અમારા ડેલાની બહાર ઊભાય નથી રહી શકતા, એટલો અમારે એનો ત્રાસ છે.
તો હવે તમે મુખ્યમંત્રીને પત્ર લખીને પ્રોટેક્શન માંગ્યું છે અને ટૂંકમાં આરોપીની તાત્કાલિક ધરપકડ થાય તેવી માંગણી કરી.
હા, હું ચાહું એને જલ્દી એની ધરપકડ થાય અને બીજા બિચારા નિર્દોષો ફસાય નહીં.
આવા બીજા કોઈ ભોગ બનેલા છે ત્યાં ગામમાં બહાર નથી આવતા?
ઘણા બધા બનેલા છે અમારા ગામમાં, તોય એને હજી ખુલ્લા ફરે, તોય આખું ગામ એનાથી બી બીને જીવે છે. આ તો અમે ખુલ્લું પાડ્યું ને એમાં એટલું થયું, બાકી કાંઈ ન થાય કોઈથી. એની સામે જ કોઈ પડતું નથી એના ભયથી.